નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6, વિષય છે અંગ્રેજી, જેનો પાઠ બીજો કે જે સત્ર 1ની અંદર આવે છે, જેનું નામ છે two mo chho, આ પાઠના activity 3 વિશે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે પાઠ બતાવશે, પાઠ પસંદ કરશો એટલે વિષય પસંદ કરશો વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ activity 3. Activity 3, I checked it, એટલે કે મેં તે તપાસ્યું છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણને પાઠ આપેલો છે, તેનું આપણે ગુજરાતીમાં ભાષાંતર પણ કરતા જઈશું અને જોતા જઈશું. તો ચાલો જોઈએ. Once there was an elephant. એક હાથી હતો. People called him Motu. લોકો તેને મોટું કહેતા હતા. He had a friend. તેનો એક મિત્ર હતો. He was a rat. તે ઉંદર હતો. His name was Chhotu. તેનું નામ છોટું હતું. Both Chhotu and Motu loved swimming. Chhotu અને મોટું બંનેને તરવું ગમતું હતું. ત્યાર પછી આગળનો ફકરો છે તે જોઈએ. One day Motu walked to the river. એક દિવસ મોટું નદી તરફ જાય છે અથવા તો નદીએ ગયો. He entered the water. તે પાણીમાં પ્રવેશ્યો કે ઉતર્યો. He enjoyed swimming for a long time. તેણે ઘણો સમય તરવાનો આનંદ માણ્યો. The Chhotu also arrived there. Chhotu પણ ત્યાં આવી પહોંચ્યો. He looked at Motu and shouted. તેણે મોટુ તરફ જોયું અને બૂમ પાડી, "Motu, come out for a minute."
મોટું, થોડી વાર માટે બહાર આવ, એક મિનિટ માટે બહાર આવ. Motu answered, "Don't disturb me." મોટુએ જવાબ આપ્યો, મને ખલેલ પહોંચાડ નહીં. I will not come out. Let me swim. હું બહાર આવતો નથી, મને તરવા દે. ત્યાર પછી Chhotu shouted again, "Come out soon, I say." Motu said, "No, I won't." છોટુએ ફરીથી બૂમ પાડી કે હું કહું છું, જલ્દી બહાર આવ. મોટુએ કહ્યું, ના, હું નહીં આવું. ત્યાર પછી આગળની લીટી જોઈએ તો Chhotu then shouted and shouted. Motu was angry. He jumped out. પછી છોટુએ ઘણી બૂમો પાડી, તેથી મોટું ગુસ્સે થયો અને તે કૂદીને બહાર આવ્યો. Okay, I am here now. Tell me, what's your problem? બરાબર, હવે હું અહીં છું, મને કહે, તારી શી સમસ્યા છે? Chhotu looked at Motu and said, Chhotu મોટુ તરફ જોવે છે અને કહે છે, It's okay, બધું બરાબર છે. You can go back now. તું ફરી પાછો જઈ શકે છે. I am satisfied. મને સંતોષ થયો છે. Go and swim. જા અને તર. તો આ રીતે બંને વચ્ચેનો સંવાદ છે તે પૂરો થાય છે. અહીં તેનું આપણે ચિત્ર છે તે પણ જોઈ શકીએ છીએ. Motu was angry, very angry. "Satisfied?" he asked. ત્યાર પછી મોટું કહે છે, તને સંતોષ થયો? કેવી રીતે? તો છોટું રિપ્લાઇડ, છોટું જવાબ આપે છે કે "Yes, I am. You are not wearing my swimsuit. I just checked it." હા, મને સંતોષ થયો કે મેં તે મારો સ્વિમસૂટ પહેર્યો નથી ને મેં સહેજમાં પણ હું તે ચકાસતો હતો, એટલા માટે મેં તને બહાર આવવાનું કહ્યું હતું. તો આ રીતે મોટું અને છોટું બંને વચ્ચેનો સંવાદ છે તે આપણે જોયો. ચાલો, ત્યાર પછી નીચે આપેલા વિધાનો ખરા હોય તો ટ્રુ અને ખોટા હોય તો ફોલ્સ લખો. પેલું, Motu was a rat. મોટું એક ઉંદર હતો, તો ખોટું, કેમ કે મોટું હાથી હતો. બીજું, Motu enjoyed swimming. મોટું તરવાની મજા માણી રહ્યો હતો, તો ટ્રુ, સાચું છે.
ત્રીજું, Chhotu jumped out of water. Chhotu પાણીની બહાર કૂદ્યો, તો ફોલ્સ, કારણ કે મોટું બહાર કૂદ્યો હતો, છોટું નહીં. ચોથું, Motu shouted and shouted. મોટું એ બૂમો પાડી, તો તે ખોટું છે, કારણ કે છોટું એ બૂમો પાડી હતી. પાંચમું, Chhotu was satisfied. છોટુને સંતોષ થયો, તો તે ખરું છે, માટે ટ્રુ લખીશું. છઠ્ઠું, Motu checked Chhotu swimsuit. તો મોટું છોટુનું સ્વિમસૂટ જોવા માંગતો હતો, તે પણ ખોટું છે, કારણ કે છોટું મોટુનું સ્વિમસૂટ જોવા ઈચ્છતો હતો. સાતમું, Motu was swimming in a pond. મોટું તળાવમાં તરી રહ્યો હતો, તો ફોલ્સ, કારણ કે તે તળાવ નહીં પણ નદીમાં તરી રહ્યો હતો. ત્યાર પછી નીચેના વાક્યો કોણ બોલે છે અને કોણ બોલી શકે તે જો છોટું બોલે તો સી, મોટું બોલે તો એમ અને બંને બોલે તો સી એમ લખો. પેલું, Don't disturb me, તો આ વાક્ય મોટું બોલી શકે. He jumped out, વિદ્યાર્થી મિત્રો, આ વાક્ય કોઈ બોલતું નથી, કારણ કે વારંવાર આપણને આવું કોઈ કહ્યું નથી. પણ આમ જોવા જઈએ તો મોટું છે તે પાણીની બહાર આવે છે, એટલે કદાચ મોટુંને લાગુ પડે તો તમે મોટું પણ લખી શકો. ત્રીજું, You can go back, તો તે છોટું બોલી શકે. I love swimming, તો તે બંને બોલી શકે, કેમ કે બંનેને તરવું ગમતું હતું. I am a rat, તો તે છોટું બોલી શકે. I have a tail, તો તે બંને બોલી શકે, કારણ કે મોટું અને છોટું બંનેને પૂંછડી છે. અને સાતમું, I am a big animal, હું મોટું પ્રાણી છું, તો તે મોટું એટલે કે હાથી બોલી શકે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણી એક્ટિવિટી 3 ના વિડીયો છે, સમજૂતી છે તે પૂરી થાય છે. આગળની એક્ટિવિટીનો વિડીયો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વ અધ્યયન પોથી સોલ્યુશન, સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.